જે આપણી જે અત્યારે મેઇન ડમ્પિંગ સાઇટ છે, એ 2 કિલોમીટર ડિસ્ટન્સ પર.
આપણે ભરૂચમાં એટલે ફરીથી આપણે નહીં, એક જ મિનિટ હેમેન્દ્રભાઈ, આમાં થાય છે શું? આપણી નગરપાલિકાની ગાડીઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ ભરૂચમાં પ્રાઇમરી પ્રાઇમરી કલેક્શનમાં કચરો ઠાલવ્યો, ત્યાંથી પછી પાછો કોન્ટ્રાક્ટ બેઝ પર આપણે કચરો ઉઠાવીને જે તે સાઇટ પર અંકલેશ્વર મોકલવાનો. તો બર્ડન કોને? ભરૂચ નગરપાલિકાને ને? આ વધારે તો ડિસ્ટન્સ નથી, 20 કિલોમીટર છે. સાયખા જેટલું 35 કિલોમીટર તો નથી ને આપણી પાસે.
ભાઈ, નાના વ્હીકલો છે આપણા, નાના વ્હીકલો.
હેમેન્દ્રભાઈ.
નહીં, નહીં, હું તમને કહું કે નાના વ્હીકલો છે એ રિટર્ન આવીને આપણે ખાલી હું તમને
તો પછી એ નહીં તો આપણે એમાં પછી તમે શું પ્રાઇમરી ડમ્પિંગ સાઇટ પછી તમે કચરો એ લઈ જવાની વ્યવસ્થા શું કરી છે એ બતાવો.
એ તો આપણે એનું ટેન્ડર કરીશું ને ટ્રાન્સપોર્ટેશન માટે.
ટેન્ડર કેમ કરીએ? નગરપાલિકાના વાહન નાખે ત્યાં, આપણે ટેન્ડર કેમ કરવાનું હેમેન્દ્રભાઈ? આ તો જે તે કોન્ટ્રાક્ટરને તમે
નહીં, નગરપાલિકાના કયા વાહનો નાખવા
નગરપાલિકા પાસે વાહનો નથી એના? નગરપાલિકા પાસે આપણી ટ્રકો નથી?
શમશાદભાઈ, તમે એકવાર કેલ્ક્યુલેશન કરી લેજો. એમાં આપણને છે ને જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ આપે છે તેના કરતા કોસ્ટલી પડે છે.
કેલ્ક્યુલેશનમાં ભાઈ આપણે તો
હા.
આપણે તો થાંભમાં પણ નાખતા હતા ને કચરો હેમેન્દ્રભાઈ, ત્યારે પણ આ જ પરિસ્થિતિ હતી કે
શમશાદભાઈ, તમે કેલ્ક્યુલેશન કરી લેજો. એમાં આપણને ટ્રાન્સપોર્ટેશન ને આપણા વાહનોને પેટ્રોલ ડીઝલ ને એનું આપણે કોસ્ટિંગ કરીને જ આપણે આ નિર્ણય પર આવેલા છે.
25 કિલો 20-25 કિલોમીટર અંકલેશ્વર ક્યાંથી છે યાર? અંકલેશ્વર જીઆઈડીસી 18 કિલોમીટરમાં તમારું આ ડમ્પિંગ સાઇટ છે.
શમશાદભાઈ, તમે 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 લાગે તો એ સાઈડ.
18 કિલોમીટરમાં
હા. શમશાદભાઈ, તમે જે પ્રમાણે કહો છો પ્રાઇમરી ત્યાં ગાડી રેમ્પ બનાવી અને ત્યાં ગાડી.
હેમેન્દ્રભાઈ, રેમ્પ બનાવશો બધી જ વસ્તુ બરાબર, પણ આપણે ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો કેમ આપીએ એવું કહીએ છીએ આપણે. આ તો ઠીક છે, પ્રાઇમરી કલેક્શન તો આપણે હમણાં મંજૂર કરી લેશો તમે બોર્ડમાં, પણ અગાઉ ફરીથી આનો ટેન્ડર કરીશું કે પ્રાઇમરી કલેક્શનમાંથી ઉચકીને ત્યાં નાખો નગર અંકલેશ્વર.
ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો તો આપવો જ પડશે ને આપણે.
પછી
આપણી એવી કોઈ આપણે સાયકલ નથી આપણી
પણ આપણી સાહેબ, મેં તમને એવું કહ્યું સાહેબ, ચાલો સમજો કે ડોર ટુ ડોર ને પણ પ્રાઇમરી કલેક્શનમાં નાખવાનો કચરો હેમેન્દ્રભાઈ, ડોર ટુ ડોર પણ પ્રાઇમરી કલેક્શનમાં કચરો નાખશે?
સાહેબ, એમાં જે ટેન્ડરમાં કેટલા કિલોમીટર લોકો જે ડિસ્ટન્સ છે એ લોકો પાસે લઈ લો.
હા, એ અંતર બતાવો ને સાહેબ. સાહેબ, 20 કે
નમસ્કાર. આજ રોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. 33 મુદ્દા હતી. તમામે તમામ મુદ્દાને બહાલી આપવામાં આવી છે અને જે વિકાસના કામોને પૂરા કરવાની જે અમે બાહેધરી આપી છે એ કામોને અમે વહેલી તકે પૂર્ણ કરીશું અને પ્રજાને સુખાકારી થાય એ માટે અમે ભરૂચ નગરપાલિકા વતી તમામે તમામ પ્રયત્ન કરીશું કે ભરૂચની જનતાને સર્વનો વિકાસ મળે અને એ લોકોને રાહત રહે.
મુખ્ય કયા કામોને પ્રાધાન્ય આપવામાં?
જેમ કે આપણે કાયમ માટે સેનેટરી વિભાગમાં જે કામોનો ઘન કચરાનો નિકાલ હતું એ કામોને બહાલ આપવામાં આવી છે અને અમુક વિસ્તારો જ્યાં વરસાદના લીધે પાણી ભરાતા હોવાથી રસ્તાઓ તૂટવામાં આવે છે, એની આપણે અલગથી ગ્રાન્ટ સરકારશ્રીમાં દરખાસ્ત કરીને માંગવામાં આવી છે. એ કામોને પણ આપણે બહાલી આપવામાં આવી છે. એવા અનેકો કામો આપણે બોર્ડમાં લીધા હતા અને વિકાસ માટે એ કામોનો અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું.
વિપક્ષ દ્વારા એવી આક્ષેપ મૂકવામાં આવે છે કે જે હાલમાં કામદાર મરી ગયા હતા, મૃત થયા હતા, તેને મળવા પણ નથી ગયા નગરપાલિકા.
એ આક્ષેપ એમનો ખોટો છે. જેવી અમને જાણ થઈ કે આપણા કામદારને આ રીતે એમનું મૃત્યુ થયું છે, ઉપપ્રમુખ, કારોબારી અને હું અને જે તે ખાતાના મુખ્ય અધિકારીઓ અમે સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક પહોંચી અને એમના ફેમિલીને પણ મળ્યા હતા અને એમને અમે કહ્યું પણ હતું કે કંઈક પણ જરૂર હોય તો અમારો સંપર્ક કરે અને અમને મળે.
બેન, હાલની અંદર ભરૂચ શહેરની અંદર કોઈ પણ હોલ નથી, સરકારી હોલ, તે બાબતમાં આપનું શું કહેવું છે અને ઓમકારનાથ હોલની શું સ્થિતિ છે?
ઓમકારનાથ હોલ ઘણા સમયથી હતો અને એ જર્જરિત હાલતમાં છે. એના દ્વારા આપણે સરકારશ્રી તરફથી આપણે આગવી ઓળખમાં ગ્રાન્ટ મળે છે, એ ગ્રાન્ટની આપણે દરખાસ્ત કરી અને મોકલવામાં આવી છે અને વહેલી તકે હોલનું આપણે નવીનીકરણ કરીશું અને નવો બનાવીશું, જેથી કરીને હોલનું આપણે યોગ્ય રીતે ઉપયોગ કરી શકીએ.
ખૂબ સરસ વાત છે, કેમ કે ટીપી સ્કીમોના જે રોડો છે એ રોડ માટે અગાઉ કલેક્ટર સાહેબ સાથે પણ અમે ચર્ચા કરી હતી, નકશાની સાથે ચર્ચા કરી હતી કે સાહેબ, અમે પાંચ પાંચ રસ્તા સૂચવેલા હતા કે આ પાંચ રસ્તા છે, જો પાંચ રસ્તા તમે ખોલી દો તો ભરૂચના અંદર શહેરમાં જે ટ્રાફિક સમસ્યા જે છે એ મહદ અંશે હલ થઈ જાય. કેમ કે ટીપી રસ્તાઓ પાડ્યા પછી ના તો બોડા વિભાગ, ના તો સરકારી તંત્ર કોઈ પણ જગ્યાએ ટીપી રસ્તાને ખોલવાની તજવીજ હાથ ધરતું નથી, જેની કારણે ટીપી રસ્તાઓ તમામ હાલમાં બંધ છે અને ટ્રાફિક સમસ્યાનું મુખ્ય કારણ પણ એ જ છે.
Okay, start.
આજરોજ ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા હતી. એ સામાન્ય સભામાં એજન્ડાવાર અમારા પ્રશ્નાવલી ચાલતી હતી અને વોટરવર્ક્સ શાખાના જ્યારે પ્રશ્ન આવ્યા ત્યારે વોટરવર્ક્સ શાખામાં ગત 21 તારીખના રોજ સ્વ શંભુભાઈ વસાવા જેઓ રોજમદાર તરીકે ફરજ બજાવતા અને રાત્રિ દરમિયાન એમને ફરજ પર જ એમના મૃત્યુ થયું. અપકાળે મૃત્યુ થવાથી અમે નગરપાલિકા એમના સ્વજનો જોડે અને સમાજ જોડે એમને નગરપાલિકા પાસે અમે રાવ નાખી. નગરપાલિકાના શાસક પક્ષ હોય કે અધિકારીગણ હોય, જાતિવાદનો મુદ્દો એટલે મેં ઉચ્ચાર્યો છે કે જો તમે કે ના તો એમને કોઈ ટેલિફોનિક એમને ત્યાં મળવા ગયું, એમના પરિવાર જોડે કોઈ ચર્ચા કરી કે ના પણ એમના કોઈ બેસણામાં કે ના કોઈ પણ જાતના એમના સ્વજનો જોડે એમને કોઈ ચર્ચા પણ કરી નથી. અમે અહીંયા બે વખત રાવ નાખી છે તો પણ ચીફ ઓફિસરથી લઈને પ્રમુખ એટલે પૂરેપૂરો નન્નો ભરે છે કે એમને કોઈ પણ જાતનો રાહત કે કોઈ પણ જાતનો પ્રિકોશન, સેફ્ટી પ્રિકોશન તરીકે કોઈ પણ એમને આપવામાં નન્નો ભરે છે. આ જ વસ્તુ ચોમાસા દરમિયાન જ્યારે જે બહારના વ્યક્તિને અને એ ગટરમાં પડી જવાથી મૃત્યુ થયું હતું ત્યારે એમને 2 જ દિવસના સખત નિર્ણયમાં એમને નોકરી પણ આપવામાં આવી અને એમને રકમ પણ ચૂકવવામાં આવી. આપી એ સારી વસ્તુ છે, આપણે એનો વાંધો નથી અને એમાં અમે સહભાગી પણ હતા વિપક્ષ તરીકે. પણ સાથે સાથે જ્યારે જ્યારે આદિવાસીનો મુદ્દો આવે છે ત્યારે આદિવાસીઓને અન્યાય થયો છે. એનું મુખ્યત્વે કારણ છે કે 3 વખત એમને ઓર્ડર આપવામાં આવ્યા છે કાયમીના, તો એક પણ આદિવાસી સમાજના લોકોને ઓર્ડર આપ્યા નથી. એનો પણ આદિવાસી તરીકે હું ખેદ અનુભવું છું. સાથે સાથે જ્યારે એમના શંભુભાઈના પરિવાર વિશે અમે 2 થી 3 વાર મળવા આવ્યા ત્યારે ચીફ ઓફિસર ઉડાવ એમનો જવાબ હોય છે, પ્રમુખશ્રી પાસે કોઈ જવાબ હોતો નથી અને શાસક પક્ષનો એક પણ વ્યક્તિ ત્યાં એમના મળવા પણ ગયા નથી. અને જ્યારે આજે બોર્ડમાં વોટર વર્ક્સનો વિભાગનો જ્યારે મુદ્દો ચાલતો હતો ત્યારે એમના વિશે મેં પૂછ્યું કે તમે શું એમના વિશે વિચાર્યું, આગામી દિવસોમાં એમને શું તમે આપી શકશો નગરપાલિકા પાસેથી? 27 વર્ષનું જો યોગદાન આપે રોજંદા તરીકે અને ફક્ત 12,000 જેવા રોજ પગારમાં એ લોકો 27 વર્ષ સુધી કામ કરતા હોય તો નગરપાલિકાએ પણ એમને કંઈ યોગદાન આપવું જોઈએ. મારા માટે તો ઠીક છે કે તમારા પ્રોવિઝનમાં ના આવતું હોય તો એમને યોગ્ય વળતર રૂપે કંઈક તો હા પાડવી જોઈએ, પણ નગરપાલિકાના સત્તાધીશોએ રાષ્ટ્રગીતની આડમાં જ્યારે મુદ્દો ચાલુ હતો, અમારી ચર્ચા ચીફ ઓફિસરે ચાલુ હતી અને રાષ્ટ્રગીત ચાલુ કરી દીધું, ત્યારે અમારે ઉગ્ર એમને રજૂઆત કરવી પડી.
ભરૂચ નગરપાલિકાની આજરોજ સામાન્ય સભા યોજાઈ હતી. તેમાં વિવિધ મુદ્દે ચર્ચા થઈ હતી. ખાસ કરીને જે ભરૂચ શહેરમાં યોગા કમ જે યોગાનો હોલનું જે કામગીરી વર્ષોથી ચાલી રહી છે એ કામગીરી હજુ સુધી પૂર્ણ થઈ નથી. ત્યાં કોન્ટ્રાક્ટરને હટાવીને બીજા એજન્સીને કામગીરી આપવા માટેનો કંઈક ઠરાવ થયો છે. એની સાથે સાથે બીજા બે ત્રણ જે રોડ રસ્તાના કામો હતા એ રોડ રસ્તાના કામો પણ અધૂરા છે. એ પણ કોન્ટ્રાક્ટરને એમાંથી પણ એ કોન્ટ્રાક્ટરની કહી શકાય કે ડિપોઝિટ લેવાની તેમજ એ કોન્ટ્રાક્ટરને હટાવવાની જે ઠરાવ થયો છે. એની સાથે સાથે ખાસ કરીને જે મોહમ્મદપુરા બાયપાસ, પાંચબત્તી તેમજ બંબાખાના વિસ્તારના જે મુખ્ય રસ્તાનું જે કહી શકાય કે ગયા વર્ષે નગરપાલિકાના વિપક્ષ દ્વારા ધારાસભ્યશ્રી, નગરપાલિકા પ્રમુખ, ચેરમેનશ્રીઓ સાથે જે વિઝિટ કરવામાં આવી હતી એ રસ્તાને આ વર્ષે નગરપાલિકાએ 5.5 કરોડ રૂપિયા, અંદાજિત 5.5 કરોડ રૂપિયાની ત્યાં મંજૂરી આપી છે. તેને અમે વધાવીએ છીએ, કેમ કે વર્ષોથી આ એક રજૂઆત હતી અને રસ્તો પહોળો કરવાની પણ સાથે સાથે રજૂઆત હતી. એ તમામ રજૂઆતોને ધ્યાનમાં રાખીને આ ગ્રાન્ટ જે ફાળવવામાં આવેલી છે તેને અમે આવકારીએ છીએ અને આ કામગીરી પણ વહેલી તકે થાય એવી અમે આશા રાખીએ છીએ. અને સાથે સાથે જે વોટર વિભાગના અંદર કામ કરતા કર્મચારી શંભુભાઈ વસાવા માટે પણ અમારા નગરપાલિકાના સાથી કોર્પોરેટર તેમજ અમારા તમામ કોર્પોરેટરે આ મુદ્દે એને સહાય આપવા અને એના પરિવારમાંથી નોકરી આપવા માટેની જે ચર્ચા કરી હતી, એ ચર્ચા દરમિયાન શાસક પક્ષ હર હંમેશ કહી શકાય કે ચર્ચા પૂરેપૂરી નથી કરતું અને ચર્ચા દરમિયાન જ રાષ્ટ્રગીતમાં ઊભા થઈ જઈને રાષ્ટ્રગીતની આડના અંદર પોતે સભા સમાપ્તિની જે કરે છે તે ખૂબ જ નિંદનીય છે. કેમ કે જ્યારે જ્યારે શાસક પક્ષને કહી શકાય કે અમુક મુદ્દાના ઉપર જ્યાં કમજોરી એમને દેખાય છે ત્યાં તે ચર્ચામાં નથી ઉતરતી અને આવી નિમ્ન કક્ષાનું રાજકારણ કરે છે.
સંતભાઈ, એ જે મમ્મદપુરાના રોડની જે વાત કરો છો તો ત્યાં ફ્લાયઓવરની વાત હતી, તેનું શું થયું?
ફ્લાયઓવરના અંદર પણ અમે અગાઉના વર્ષો પહેલા ફ્લાયઓવરની ત્યાં મંજૂરી નગરપાલિકાએ બોર્ડે જ આપેલી હતી અને ફ્લાયઓવરની મંજૂરી પણ મળી ગઈ છે, કોન્ટ્રાક્ટ પણ અપાઈ ગયો છે. પણ નગરપાલિકાના અધિકારીઓને અમે ચર્ચા કરી આ બાબતે પણ અગાઉ કરેલી હતી, જ્યારે અમને જાણવા મળ્યું ત્યારે અમે ચર્ચા દરમિયાન એમનું એવું કહેવું છે કે સવન ચોકડીનું જે બ્રિજની કામગીરી શરૂ થઈ રહી, કામગીરી ચાલે છે, એટલે ચાલુ કામગીરી દરમિયાન આ વિસ્તારના અંદર જો ફ્લાયઓવર બને તો ટ્રાફિકની સમસ્યા વધુ વકરાય, એટલે હમણાં હાલમાં બ્રિજની કામગીરી થોભેલી છે. એટલે આવનારા સમયના અંદર બ્રિજ તો ચાલુ થવાનો જ છે, કેમ કે એની ગ્રાન્ટ જે હતી એ ગ્રાન્ટમાં પણ વધારો કરવામાં આવેલો છે.
તો એ જ જગ્યાએ.